યાશુ આજે મંદિરે આવી ગયા છીએ. અત્યારે આજે અમે મા દીકરી બે આવ્યા છીએ, પણ આજે કંઈક ઇવેન્ટ લાગે છે, ખબર નથી અમને, ખબર નથી કે ઇવેન્ટ છે એમ. તો કેટલું બધું ટ્રાફિક છે, છેક પાછળ સુધી ઘણી બધી કાર પડી જો, હે ને યાશુ? I think આજે છે ને ભાદરવા મહિનાની શું કહેવાય અમાસ છે ને, એટલે જ આવી રીતે આ આપે છે ખડ, વેજીટેબલ્સ નથી. તમારે કાઉ ફીડ કરાવવું હોય ને તો.
Why are you so quiet today?
કેમ
You're usually so loud.
ના, પછી પબ્લિકમાં બહુ મોટેથી ના બોલાય ને. આશુ લાઈક તોડ દઉં. ચોર્યું નાનું બેબી આશુ ઓલી બાજુ ચોર્યું, છેલ્લે દેખાય નાનામાં?
No.
આમ રહ્યું, ચોર્યું જો અહીંયા રહ્યું, દેખાયું અહીંયા? જો આમ જો સામે.
Oh, I see.
હે આજે કંઈ ઇવેન્ટ નથી, પણ ભાદરવા મહિનાના અમાસ છે ને એટલે બધી બહુ જ પબ્લિક આવી છે, અને છેલ્લું શ્રાદ્ધ એટલે, અને વેધર પણ સારું છે, બધું જોડે જોડે થઈ ગયું છે. જે શું કહે ચેતના ને આશીષ છે ને મમ્મી પપ્પાની જાત્રા કરવા લઈ નીકળ્યા છે. કેટલા કેટલામું મંદિર છે આ?
ત્રીજું મંદિર છે.
ત્રીજું મંદિર છે ને?
આપણે સવારમાં નિસ્ડન મંદિર જઈ આવ્યા, પછી અહીં કેન્ટન મંદિર ગયા, આપણે હવે ઇસ્કોન મંદિર આવ્યા.
હા. હમ સરસ સરસ.
માર મમ્મી એવું કહે કે અમને ઓલા ડુંગરા ને પથરા ને એવું જોવું ના ગમે અમને.
એમ કરતા મંદિર કા
હા.
લાસ્ટ સન્ડે વેલ્સ જઈ આવ્યા માતાજી.
હા, એ મેં જોયું તું. હા,
એ કઉ છું એ તમારે બધાયનું મેં કીધું કામ ને તો એક બે ત્રણ ફેર ઓલ પણ લઈ ગયા, રોટલા ને ગયા ને પીક ડિસ્ટ્રિક્ટ ગયા ને
તો ક્યાંક તો જવું જવું પડે, છોકરાઓને એવું મજા આવે ને, એવું થાય ને.
એવું જવું પડે ને.
છોકરા હાટુ પછી કીધું હાલો આવી તો આપણને એવું બધું ન બહુ આપણે જો ભગવાન નું હોય ને પાંચ નામ લેવીને વાહ જેવું.
હા, કઈ હમ સાચી વાત છે. એટલે કેટલા દિવસ રહ્યા માસી બાકી હવે?
નવ તારીખ.
નવ તારીખ. હમ પંદર દિવસ રહ્યા ને.
હા.
જો હવે કેટલું જલ્દી અંધારું થઈ જાય છે, હજી સાડા સાત વાગ્યા છે.
Our car's so ahead.
હે એ તો વાંધો નહીં ને, પણ કેટલી ટ્રાફિક હતી ને એટલે.
ધુમાડો ધુમાડો થઈ ગયું કા?
હમ
હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? જો સવાર સવારમાં થેપલા મળ્યા છે ખાવા. હું ને ચારમી ચારમી ચા બનાવે છે, થેપલા તળાવડાવે છે. એટલે વહેલું નીકળી જવાનું છે ને, દસ વાગે નીકળી જવાનું છે ને.
હમ
એટલે આજે આજે રાજુભાઈ ખમણની ડિમાન્ડ નથી કરી. આજે મેં પૂછ્યું ખાવું તો કે થેપલા. એટલે કે આજે રાજુભાઈએ કેટલા ટાઈમ પછી ખમણની ડિમાન્ડ નથી કરી. એવું તો આવો બધા, ચાલો ચા થેપલા ખાવા માટે.
આ જોવું તો જોતું.
હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? જો અમે બધા મસ્ત સવારનો બ્રેકફાસ્ટ કરવા બેસી ગયા છીએ. ચા ને ઢેબરા, થેપલા આપણે જે કહીએ તે, અને જોડે ચણા, અરે બટાકા વટાણાનું શાક, મસ્ત. નહીં રાજુભાઈ? આજ રાજુભાઈ કેટલા ટાઈમ પછી આજે રાજુભાઈ તે પહેલી વખત ખમણની ડિમાન્ડ નથી કરી.
હમ.
નતર તે કઈ ખમણ બનાય, ખમણ બનાય,
હા, ફિર તો શું બનાવું ખમણ?
ખમણ. પેલા ભીંડાનું શાક હતું, ભીંડાના શાકમાંથી નીકળે ને તો ખમણ ઉપર આવ્યો. આજે તે થેપલાનું કીધું એટલે મેં હાલો આજે તો તમે થેપલા જ બનશે. ચાલો બધા ચા થેપલા ખાવા માટે. શું તો?
આ એક રાજુભાઈનું છે, એક પિંટાનું છે અને વિશાલનું છે.
હમ Okay okay, air freshener.
Air freshener એટલે કાર ફ્રેશનર.
હમ વીમ મામીએ શું આપ્યું?
એ મમ્મીએ દસ પાઉન્ડ આપ્યા છે કહાન માટે.
પાંચ પાઉન્ડ કહાના, પાંચ ક્રિશુના એમ.
નહીં, પાંચ કહાના ને પાંચ કૃષ્ણ, બે ના.
હા,
સરપ્રાઈઝ ગિફ્ટ કરતી કહેતા હતા કે સરપ્રાઈઝ ગિફ્ટ આપવાની છે, પણ એ વિડીયોમાં બોલતા હતા.
હમ.
તો હવે ક્યાંથી સરપ્રાઈઝ નહીં? એટલે એવું છે.
એલું બેગમાંથી નીકળે કા?
હા,
હમ હમ ઉપડે છે જબ્બો બબ્બો પહેરીને રાજુભાઈ. કઈ આજે શું છે પ્લાન તારો?
લાગે ને. આજે એસકેએલપીસી છે ને, તમે જે ગૌતમ કાલ છો, એ કાલથી નવરાત્રી ચાલે, આજે યજ્ઞ ને એવું છે, એટલે આપણે લેવા પટેલ સમાજના એસએલપી બધા.
હમ આપણે લેવા પટેલ. હા. હમ હમ અને આજે તો કચ્છ, અત્યારે કચ્છવાળાનું છે ને?
હા, એટલે ત્યાં હવન ને બધું પતાવી અને પછી લંચ ને બધું થઈ ને પછી સરદાર કથામાં, સરદાર કથા પતાવી સીધા ઘરે.
હમ પછી સરદાર કથામાં ઘરે. ઓકે, હાલો તો હવે.
તમે આયા તો મારે મસ્ત મેળ પડી ગયો હતો કાલે.
હે હા, એ એમ તો કહું છું, વિમળા મમ્મી તને સુરતથી અમદાવાદ મૂકી ગયા, રાજુભાઈ તને એરપોર્ટથી ઘરે મૂકી, મા દીકરાએ તને ઘરે પહોંચાડી દીધો એમ.
એરપોર્ટ પિકઅપનો કહું, મસ્ત સેટિંગ પડી ગયું હતું.
હા
બે કરે.
હાલો આવજો.
હા,
મિની બાય બાય કહી દે રાજુ મામાને.
Bye mini.
Bye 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 bye.
Bye bye, હાલો આવજો.
સારું, હાલો.
હેને મિની, કયું ખોલવાનું છે?
કઈ?
હું આ ખોલતી હતી. આ છે.
હા, તો એ જ છે, એ જ છે. હા બેટા, શું છે? What's wrong with Mini?
લે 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 લે.
ઉપરની જ છે ચેન. શું છે આ બેગમાં જો તું.
હમ
આ બાપરે બાપરે બાપરે. એ એ એ એ એ
કઈ વસ્તુ નથી I think બહુ, પણ છે ને
આ.
જગ્યા રોકાઈ ગઈ.
હમ.
પણ આ બેગ એકચ્યુઅલી આપણે ત્રીસ કિલો હમાય એટલી છે ને, એટલે પહેલી જ વસ્તુ મારી ફેવરિટ નીકળી, મસાલિયું.
કોણ લેવા ગયું હતું? મમ્મી રેખાબેન ગયા હતા.
રેખાબેન ને ગીતા, મારી મમ્મી સુરતથી લીધું ને એટલે. પણ આમાં હવે મારે મીઠું નહીં રખાય, પ્રોબ્લેમ એ હતો. ઓલું હતું ને એમાં મારે મીઠું રખાતું હતું એટલે. પણ સરસ છે, મસ્ત છે.
એટલી બધી કઈ વસ્તુ નથી, ખાલી નોર્મલ બેસિક વસ્તુ.
મને ખબર છે. આવું છે.
કપડાં ધોવાનું પેલા આ તારું જ છે.
આ મારું બ્લાઉઝ
એક મિનિટ, જેની દવા દવાઓ છે.
જેનિલનું, ઓકે.
દરેક જેને પાર્સલ હોય ને એ અલગ અલગ રાખે.
અરે જેનિલનું અલગ જ રાખે.
જેની અલગ. એક આ એક કોકનું પાર્સલ છે.
કોનું છે આ?
એ કોઈ અજયનું છે લગભગ એ.
હિંગલી.
હા, ના ના ના, અહીંયા આગળ બી છે, એનું છે.
આ તો ઓલું છે ને, એર ફ્રેશનર.
હા, એક
ઇન્ડિયાથી એર ફ્રેશનર કોણ લાવે એમાં છું?
મને ગમ્યો એ રહ્યો આ આપણે કાર ફ્રેશનર છે.
આ પણ તો આ તો તારા શું?
મિની લઈ લે તું, ખોલ નાખ mini.
ડેડી પાસે જા,
What's this? What's this? જો તો જતી મિની અંદર મોકલી દે અંદર.
તું બહાર નીકળ, જા, ચાલ.
અહીંયા આવતો મિની, કમ here. આમાં શું છે જો. Come here mini, look look, આમાં
આની અંદર શું છે? આ મારા કાનાનું લાગે છે.
જોઈ લે.
જો, ઓ વાવ, વીંજણા કાનાના નવા મંગાયા. જો, આના નહીં, મંદિરમાં. ઓ વાઘા જો કેટલા મસ્ત છે. આ કલર નહોતો એકચ્યુઅલીમાં, એટલે. આ મિની તો જો, આ ઓલું બંટ આપણે મિશ્રીને બંટાજી, ના, જારીજી અને બંટાજી રાખવા માટે ઢોલિયા. તું જાતો ડેડી જોડે જાતો, તો ડેડી જોડે જા, નહીં તો મારીશ તને.
એ અહીંયા આવી મિની. એટલે પેલું મને આપણે એર ફ્રેશનર આપી દે. લે mini, come here, come here.
જા, એને બસ smell આવે છે એટલે.
What's this?
O Vav,
What's this?
જો વાઘા કાવ વાળા, અંદર કાવ છે. મસ્ત વાઘા જો.
હમ બની જશે.
અચ્છા, મેં ઝૂમ કરીને બતાવી તો કેટલા મસ્ત છે.
એ બરોબર
મસ્ત વાઘા છે, બંને વાઘા મસ્ત છે એકચ્યુઅલીમાં. આ જારીજીનું કપડું મસ્ત લાગે છે.
નહીં, ચીચી કરું, ચાલ ચીચી કરું.
આ છે પીછવાઈ, મંદિરમાં પગ કાનાન પાછળ આપણે મૂકીએ ને એ પીછવાઈ.
અચ્છા, પેલા મંદિરમાં પાછળ કોણ લેવા ગયું તું આ બધું?
આ નિકિતા
હમ
સરસ છે. I hope કે આપણા મંદિરમાં પાછળ થઈ જાય માપની. મેં બાવીસ ઇંચ કીધું હતું. જો, બે મંગાવી હતી. આ જો હિમાંશુ,
હમ
મસ્ત છે. હોપફુલી તો થઈ રહેશે. ગમી તમે તને? આ શું છે? ઓ વાવ, વાવ, કાવ જો તાર જેવી નાની નાની કાવ આવી. યા યા, આ મિરર, ભગવાનનો મિરર છે.
બેકગ્રાઉન્ડ પાછળ.
એ યમુનાજી છે.
ઓકે.
જો આ યમુનાજી અને અહીંયા મિરર. કાનાને રેડી કરીને પછી કાનાને મિરર બતાવવાનો.
હમ થોડું કટ કરવું ચાલુ પછી.
જો ગમ્યું તમે?
Yeah.
આ છે
એની અંદર ઘણી બધી વસ્તુઓ છે ને અંદર.
નળો. ઓલો બહુ મોટો છે એટલે કાઢી નાખવો છે.
યા.
આમાં તો બધું ચટાપટા છે ને. યાસીન મિસવાક લાવ્યો તું?
હમ
ઓકે, આમાં ચશ્મા ઓલું ખોખું ને એવું બધું.
નહીં તો અંદર ચશ્મા છે મારા.
આ સરસ છે.
યા.
ઓલું બહુ મોટું હતું ને તમે તો કાઢી નાખી, આ લગાવ્યું. મસ્ત છે ગોળી.
હમ
આનું સ્ટેન્ડ હતું નતું I think.
A stand જ છે.
ગ્લાસ મુકાય ને એવું મેં મંગાવ્યું હતું, ગ્લાસ ને સ્ટેન્ડ.
હા, તો એ જ છે, પણ એ જ છે. એ અંદર વચ્ચે વચ્ચે વસ્તુઓ જો.
હમ એ મીનુ, મારે મમ્મા તને એકચ્યુઅલી મને એ જ ગમે છે. અહીંયા આપણે મળતી નથી. પ્રોબ્લેમ is તે નહીં તો સરસ. આ નીચે મૂકી દેવાનું ને અહીંયા નીચે ગ્લાસ રહી, એટલે ઓલી ડીશ આપણે નીચે રાખવી નહીં. સરસ આખું સ્ટેન્ડ.
હમ
અને આની અંદર જો પાણી નીચે પાણી એ ન પડે, ડીશ છે ને એટલે સાફ થઈ જાય.
હમ હમ તે મોટાને શું કરીશ તું? મોટું પડ્યું આપણી પાસે મોટું પડ્યું એને શું કરીશ તું?
હે મૂકી દેવું, માળી આમ ચડાવી દેવું. ક્યારેક કંઈક એવું વધારે હોય, રેખાબેન નથી કહેતી કે તમે કંઈક બહાર ગાર્ડન બાર્ડન હોય ને એવું કર્યું હોય, રેખાબેન નથી કહેતી કે કંઈક તમારે એવું મોટું કંઈક હોય ને તો બહાર પાણી ભરી મૂકો ને તો મુકાય, મોટું હોય તો રહેવા દે કે. ઓકે, મસ્ત છે પણ ડિઝાઇન બહુ મસ્ત છે એની. આ કોનું છે?
તારું જ છે. પાર્સલ ખોલ્યું જ નથી તે કે મંગાવ્યું હતું ઓનલાઈન?
ઓ, મસ્ટર્ડ કલરની I think ચાલી હશે. લાઈ તો ખોલું. ચાલો કાતર લાય. આ અમારી પાસે એક ગ્રીન ચણિયો પડ્યો, અરે દુપટ્ટો પડ્યો છે ગજી સિલ્કનો, એટલે એની માટે મસ્ટર્ડ બહુ મસ્ત છે. અને આમાં હશે ડ્રેસ. હવે આ બે મનીષાબેન આપે છે ને, એ મને વિડીયો કોલ, મને મનીષાબેને વિડીયો કોલ કર્યો હતો.
કાંઈ ખબર નથી મને. ઓકે.
અને આ સાડી મારી પાસે જો પીળા કલરની સાડી હતી, કોટનની, સરસ છે.
મિની જો ને.
આ મિની પણ તાર પહેરવી છે સાડી મિની?
એ મિની, કમ here.
તો તમે આ લઈ આવ્યા હતા બાના થયા જાને. ઓકે, આ તો બા જાત્રા કરવા ગયા ને ત્યાંથી લાયા છે એ છે. આ બધું સેટ ને એવું સારું છે, મોતી માળા ને ને
Hmm.
આ શું હશે? ત્રિશુળ. ઓ ઓકે, મમ્મી શિવ ઓલું ત્રિશુળ. બા હમણાં જાત્રા કરવા ગયા હતા ને.
મસ્ત છે ને?
હા હા, સરસ છે ને બધી બુટી.
Hmm.
હમણાં ત્યાં સેલ ભરાણો છે પિયન ઘર પાસે. આ બી મસ્ત છે. આ જો, આવું ગમે તને તારે પહેરવું?
Hmm.
મોકલ્યા છે મારે. આમાં નાસ્તો છે, બસ નાસ્તો જ છે, એમાં કઈ નથી. અગરબત્તી આવી. હા હા, અગરબત્તી તો જોઈએ જો,
એ કીધું હતું ને તમને ડાઉટ હતો કે ઇન્ડિયાની પેલી લેવામાં આપણે ગયા વખત ખબર નહીં થતી બરાબર.
સરસ જ થાય છે. આમાં આવું છે.
લે,
આ વખતે આટલું જ હતું, કઈ બહુ છે નહીં, કારણ કે હવે એક બેગ થઈ ગઈ ને એટલે આમ તો શાંતિ થઈ ગઈ. આપણે જો બે ત્રણ બેગ હોય ને તો હું એમાં તાર કપડાં નહીં હોય.
પેલી બેગમાં છે હજી વસ્તુ. લાઈ તો કંઈક હશે અંદર.
જો હવે એક બેગ થઈ ગઈ છે ને એટલે શાંતિ થઈ ગઈ છે. બે બેગ હોય ને તો બે ભરીએ, અને ચાર હોય ને તો ચાર ભરીએ, અને એક હોય તો એક લઈને. આટલી નાની બેગ થઈ જાય ને તો હું તો કહું શાંતિ, જગ્યા હોય જ નહીં, લાવવાની માથાકૂટ જ નહીં. નહીં એમાં છું
હમ
આમાં એમાં છે તાર કપડાં કશું લોકોના.
છે ને બેટા તમારી વસ્તુ.
આ બધું આમાં તમારું જ છે ચારમું વધારે તો. જો ચણિયા ચોળી, દુપટ્ટો તારો, આ બધું ઓક્સિડાઇઝની વસ્તુ, એ બધું તમારું જ છે. જો આ ચાંદલા,
There will be something for Charlie.
આ ચાંદલા તમારા માટે અને કાના લઈ લગાવવા માટે, અને મારે અહીંયા થોડાક ફ્રેમિંગમાં લગાવવા જોતા છે. હમ સરસ છે, સરસ લઈ આવ્યા છે બાર બધા. એવું બધું કોણ ન્યાયથી લાવે હિમાંશુ?
This is for kids polo.
Oh my God, આવું જ કઈ ઇન્ડિયાથી લાવવાની વસ્તુ છે આ બધી હિમાંશુ?
આ મારા ચશ્મા ભાઈ ઓર્ડર કર્યું હતું, એ મારા ચશ્મા બીજા.
ચશ્મા બરોબર છે, પણ માઉથ ફ્રેશનર ને એવું કોણ લાવે? કોલગેટ એ ઓકે, કોલગેટ નહીં, મારે ખાલી મિશ્વાક જ જોતી હતી.
Hmm.
એક બીજું બી છે આમાં. આ કયું છે? આ ટેબલ કટલરી કોણ મંગાવી હતી?
બેબી. કઈ ટેબલ કટલરી?
ભૂલથી ઉપાડી નહીં આવે ને કોઈની?
ઓ ના ના ના, આમાં તો ચમચીઓ છે.
કે આ બી
એ નહોતી મંગાવી મેં.
આ મોકલી છે મમ્મીએ.
હમ હમ
That's it. તો હજી મારા બોડી સ્પ્રે ઘટે છે નથી.
તો હશે ક્યાંક. શું મીનુ, જાઓ.
બંનેની એક એક છે જે ઠીક લાગે.
જાઓ. ચાલો જો, તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. જો તમને ગમે તો please like, share and subscribe, અને સરસ સરસ કોમેન્ટ કરો છો તો કરતા રહેજો, બરાબર? હવે હમણાં કોઈ ક્યાંય જવાનું નથી, એટલે હવે કાંઈ ટ્રાવેલિંગના વિડીયો નહીં આવે, નહીં વાંચું? હવે હમણાં રજા છે, પણ અચાનક જો પ્લાન બની જાય તો કંઈ નક્કી નહીં. પણ ચાર મહિને લાસ્ટ યર છે સ્કૂલનું, લાઈક યર થર્ટીન, એટલે લગભગ આ વર્ષે હવે ક્યાંય પ્લાન છે નહીં, પણ પછી ખબર નથી, ભગવાનની ઈચ્છા પછી. ચાલો જો, મસાલિયું થઈ ગયું છે મસ્ત રેડી. નવું નવું હોય તો કેટલી મજા આવે જોવાની. પછી પાંચ છ વર્ષ થશે ને એટલે પછી આવી નહીં ગમે એવું થશે. જો, બે કાજુ કતરીના બોક્સ છે, એટલે એક દેવમનું અને એક છોકરીઓ માટે. ના તો તીખું ચવાણું જ છે. એની અંદર મોહનથાળ. અને આજે પાણીનું કેટલું મસ્ત લાગે છે. અમારા તુલસીજી બધા.